Himatnagar માં એક સગીર અનાજ દળાવવા માટે ઘરેથી નીકળે છે, પણ રસ્તામાં નરાધમો આ સગીરાને ઊભી રાખે છે અને અપહરણ કરીને ખેતરમાં લઈ જાય છે અને ત્યારબાદ દુષ્કર્મ આચરે છે. આ મામલો પોલીસ સ્ટેશને પહોંચતા પોલીસ ગણતરીના કલાકોમાં આરોપીને દબોચી લાવે છે અને આજે ભરબજારે તેમને દોરડા બાંધીને લાવવામાં આવે છે. ત્યારે કેવા દ્રશ્ય સામે આવ્યા હતા તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં મહિલાઓ, દીકરીઓ સુરક્ષિત હોવાના દાવાઓ તો થાય છે, પણ હકીકત કંઈક જુદી જ સામે આવતી હોય છે. અવારનવાર દુષ્કર્મની ઘટના સામે આવતી હોય છે અને આ ઘટનાઓ ગુજરાતને કલંકિત કરી રહ્યું છે. ત્યારે Himatnagar માં નરાધમોએ એક સગીરા પર દુષ્કર્મ આચર્યું હોય તે ઘટના સામે આવી છે. ત્રણ દિવસ પહેલા Himatnagar માં સગીરા અનાજ દળાવવા માટે ઘંટીએ જાય છે અને ત્યારબાદ ઘરે પરત ફરતી વખતે ત્રણ નરાધમો છે તે રસ્તામાં આ સગીરાને ઊભી રાખે છે અને તેનું અપહરણ કરીને ખેતરમાં લઈ જાય છે, જ્યાં ત્રણ પૈકી બે નરાધમો સગીરા પર દુષ્કર્મ આચરે છે અને ગભરાઈ ગયેલી સગીરા જ્યારે ઘરે પરત ફરે છે ત્યારે રડતા રડતા પરિવારજનોને આખી ઘટના કહે છે અને પરિવાર માથે આભ તૂટી પડ્યું હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ હતી. પરિવારે તુરંત જ પોલીસનો સંપર્ક કરે છે અને પોલીસ છે તે આ મામલાની ગંભીરતા સમજીને તપાસ શરૂ કરે છે અને ત્રણ આરોપીને દબોચી લાવે છે. ત્યારે આજે આ નરાધમોના હાથ દોરડા બાંધીને ભર બજારમાં લાવવામાં આવે છે અને આ મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તેમને પણ સાંભળીએ.
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને રો લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓની તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
પરિણીત છે?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.
પોલીસે નરાધમોને લઈને ગામમાં આવે છે ત્યારે નરાધમો સામે ગ્રામજનોનો આક્રોશ પણ જોવા મળે છે અને લોકોના ટોળે ટોળા પણ ઉમટી આવે છે. આરોપીઓને પકડીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ને ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ત્રણેય આરોપીઓને સબજેલ હવાલે મોકલી આપવાનો આદેશ કર્યો છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.